રથયાત્રાના બંદોબસ્ત માટે આવેલી પોલીસના ઉતારામાં એક ગઠિયો બદ ઇરાદે ઘૂસી ગયો હતો, જેની જાણ સ્થાનિક પોલીસને થતાં આ બનાવની જાણ સી ડિવિઝન પોલીસને કરવામાં આવતા પોલીસે આ ગઠિયાની અટકાયત કરી હતી. રથયાત્રાના બંદોબસ્તમાં ભાવનગર ખાતે સુરક્ષા માટે મોટી સંખ્યામાં પોલીસ બળનો ઉપયોગ કરવામાં આવે છે, જેમનો ઉતારા માટે સોનીની જ્ઞાતિની વાડીની અંદર ઉતારો આપવામાં આવ્યો હતો. ત્યારે આ પોલીસ અસુરક્ષિત હોય તેવું સામે આવ્યું હતું, કારણ કે એક ગઠિયો બદ ઇરાદે આ ઉતારામાં ઘૂસી ગયો હતો અને ચોરીના ઈરાદે ઘૂસ્યો હોવાનું સ્થાનિક જે ઉતારામાં પોલીસ હતી તેમને લાગતા તેમણે સી ડિવિઝન પોલીસને જાણ કરતા પોલીસે આ ગઠિયાની અટકાયત કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
ચાર પાંચ દિવસ પહેલા અહીંથી ઘરમાં જ મોબાઈલ લઈને ગયા, ચાર પાંચ મોબાઈલ ભાગ્યા હતા ઘરે. હા, મારા કાકાનું ઘર છે. ચાર પાંચ દિવસ.
ભાગ્યો નથી, આ સાહેબે જવા દીધું. ઓલા ઓલા સાહેબે જવા દીધું.
કોણ કોણ હતા? બીજું કોણ છે?
કોઈ નતું, ભાગ્યો કોઈ નથી સાહેબ. હું
કેટલા જણા છે?
બીજો કોઈ હતો નહીં, આ સાહેબે જવા દીધો. સાહેબ, મારા
હું કરવા આવ્યો તો? હે, હું કરવા આવ્યો?
કાંઈ કરવા નહોતા, પાણી પીધું ખાલી.
દારૂ પીધો?
ના ના ના, જોયો સાહેબ.
હે?
નહીં નહીં નહીં, કોઈ વસ્તુ નહીં. રિક્ષાનો ધક્કો મારી ના આવ્યો તો ખાલી એ લોકો મારો ભાગ્યો નથી, ઓલા સાહેબે
કોને આવ્યો હતો?
રિક્ષા.